નમસ્તે ગીરમાં આવી ગયું છે.
નાઘેર પાઉંભાજી. ભાવેશ, એ બ્લડ નહીં બતાવતો. એ બ્લડ કોઈ પણ કાઢે ન આવવું જોઈએ. થોડોક આવે કાકા, ખાલી કરતો. નમસ્કાર દોસ્તો, આજે એક જોરદાર અકસ્માત થયો છે ગીર સોમનાથના ઉના શહેરની અંદર. ઉના શહેરની ખાવધર ગલી છે. હું અહીંયા ગલી પહેલાં બતાવવાના પ્રયાસ કરી. પોલીસ સ્ટેશનની બિલકુલ બાજુમાં ગેટ છે અને આ ગેટની બાજુમાં જે ગલી છે અને ખાવધર ગલીના નામે ઓળખવામાં આવે છે. વહેલી સવારે સ્કોર્પિયો કાર છે તેનો અકસ્માત થયો છે. આ સ્કોર્પિયો કાર છે જે નાઘેર પાઉંભાજીની આ દુકાન છે, જે શોપ છે, તેની સાથે આ કાર છે તે સીધી ટકરાઈ છે. ઉના શહેર તરફથી આ તરફ આવી રહી હતી. જાણવા મળ્યું છે કે આ કાર છે તે અમદાવાદની છે, તેનું પાર્સિંગ છે જે બરોડાનું છે. આ પ્રાથમિક જાણકારી છે, સચોટ ના કહી શકાય, પરંતુ અત્યારે જે હાલ સ્થિતિ જાણવા મળી છે એ મુજબ આ કાર છે તે બરોડાના પાર્સિંગ છે. તેમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હતું. જાણવા એ પણ મળ્યું છે કે સિવિલ હોસ્પિટલની અંદર આ જે કાર ચાલક છે તેના ભાઈ છે તે ડૉક્ટરને ફરજ બજાવે છે, જેના કારણે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખ્યું હોય તેવું લાગી રહ્યું છે. વહેલી સવારે ખૂબ હાલ ગરમી પડી રહી છે, તાપ પડી રહ્યો છે. એક વૃદ્ધ છે જે અહીં બહાર ઓટા ઉપર સૂતા હતા. આ સમયે જ આ દુર્ઘટના બની છે. કાર છે તે ત્રિકોણબાગ તરફથી આવતી હતી અને સીધી કાર ચાલકે કાબુ ગુમાવ્યો છે, જેના કારણે આ કાર છે તે અહીંયા પર ઘૂસી છે. દુકાનનું જે શટર છે તે તૂટ્યું છે, નીચેનો હિસ્સો છે તે તૂટ્યો છે. જબરજસ્ત આ ટક્કર હતી. જે વૃદ્ધ નીચે સૂતા હતા તે ગંભીર રીતે કચડાયા હતા. એનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ કારની અંદર કુલ 9 લોકો સવાર હતા, જેમાં બાળકો અને એક ફેમિલી હતું. આ તમામને નાના મોટી ઈજાઓ થઈ છે, કોઈને ગંભીર ઈજા નથી થઈ, પરંતુ જે વૃદ્ધ હતા તેનું ઘટના સ્થળે મોત થયું છે. હાલ આ તમામ મામલે, આ તમામ મુદ્દે ઉના પોલીસ સ્ટેશનની અંદર હાલ ફરિયાદ નોંધવાની તજવીજ છે તે ચાલી રહી છે. કોણ ફરિયાદી બને છે, પોલીસ ફરિયાદી બને છે કે અન્ય કોઈ, તે જોવું રહ્યું. સુવા અહીંના જે પીએસઆઈ છે તે આખો કેસ છે જે તપાસ કરી રહ્યા છે અને પોલીસ છે તે તપાસ બાદ શું ખુલાસા કરે તે હવે જોવું રહ્યું. પરંતુ પાછળની સાઈડથી હું આપને દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશું.
મજા સાહેબ, મજા.
સવારે અહીંયા કોઈ હતું એવું ખરું?
હું હજી આવેલો, મને
નહીં, સવારે કોઈ હતું એવું?
કોઈ એવું તો અહીંયા તો કોણ
માવજીભાઈ સવારે.
સાડા
સાડા સાતે ફોન હતો બાકી ઓલું છે ને.
બાવજીભાઈ, એ ભાઈ
એ કોઈ નહીં આવે.
ચલાવો.
એ કોઈ નહીં આવે.
ચલ જલ્દી લઈ લે. અહીંયા એક બાઇક છે જે પણ આ કારની ટક્કરની ચપેટ છે તેમાં આવી છે. પાછળની સાઈડના કંઈક દ્રશ્યો આવા છે. આગળનો કાચ છે તે તૂટેલો છે. દુકાનની અંદરની કંઈક સ્થિતિ આવી છે. નાઘેર પાઉંભાજી કરીને આ દુકાન છે. સદનસીબે દુર્ઘટના તો થઈ છે, પરંતુ વધારે જાનહાનિ એટલા માટે નહીં થઈ કારણ કે વહેલી સવારનો સમય હતો, દુકાન બંધ હતી. અન્યથા મોટી દુર્ઘટના છે તે બની શકે તેમ હતી. જોકે એક વ્યક્તિનું આ દુર્ઘટનાની અંદર મોત થયું છે અને આ એક કાર છે. હાલ આ તમામ જે કારની અંદર હતા તેને અહીંયા સ્થાનિક નાના મોટી ઈજાઓ પહોંચતા હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. ઉના પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદની તજવીજ ચાલી રહી છે. કોણ ફરિયાદી બને તે હવે જોવું રહ્યું. પીએસઆઈ અહીંના છે સુવા, તે આખો કેસ છે તેની તપાસ કરી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ આ મામલે શું ખુલાસા કરે છે, કઈ રીતે ચૂક થઈ હતી, કોણ કાર ચલાવતું હતું, અમદાવાદનું હતું કે અન્ય કોઈ હતું, શું કારણથી આગળના હિસ્સાની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હતું. આ તમામ મુદ્દે પોલીસની તપાસ બાદ બહાર જે સત્ય છે તે બહાર આવશે. એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. શાયદ અહીં સીસીટીવી લગાવેલો છે, તેની અંદરથી એક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે કાર છે તે કઈ રીતે આ તરફ ઘસી આવી હતી અને જે વૃદ્ધ હતા તે પણ તેની અંદર દેખાય છે કે કઈ રીતે આ કાર છે તેની માથે ચડી ગઈ હતી. દોસ્તો, આવી તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.